Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ખાતે આવેલ શ્રી રામ ટ્રેકટર્સ તેમજ પાવર ટ્રેક ટ્રેક્ટર કંપની દ્વારા સર્વિસ કેમ્પ યોજાયો. કલોલ શેરીસા રોડ પર આવેલી શ્રી રામ ટ્રેકટર્સ દ્વારા સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાવર ટ્રેક કંપનીના ટ્રેક્ટરની સર્વિસ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલોલ તાલુકાના આસપાસના ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના ટ્રેક્ટરો લઈને પહોંચ્યા હતા અને પોતાના ટ્રેક્ટરની સર્વિસ કરાવી જરૂરી માર્ગદર્શન પણ મેળવ્યું હતું. શ્રીરામ ટ્રેક્ટર્સ તેમજ પાવર ટ્રેક ટ્રેક્ટર કંપની દ્વારા ટ્રેક્ટરમાં સર્વિસ કરાવી હતી અને કંપનીના નિષ્ણાત દ્વારા તપાસ તાત્કાલિક સર્વિસ કરાવવામાં આવી હતી. ટાયર અને બેટરી અન્ય જાળવણી અંગે ખેડૂતોને કંપનીના તેમજ શ્રીરામ ટ્રેક્ટર્સના યશભાઈ બારોટ દ્વારા ખેડૂતોને જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનો આપ્યા હતા. હાલમાં ચોમાસાને લઈને ખેડૂતોને વાવણીને લઈને ખેડૂતોના ટ્રેક્ટરમાં કોઈ પણ ખામી કે સમસ્યા ના રહે અને ખેડૂતો પોતાની વાવણીમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે તેને લઈને શ્રીરામ ટ્રેક્ટર્સ તેમજ પાવર ટ્રેક કંપની દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ખેડૂતો માટે ફ્રી મેડિકલ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોએ પોતાનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું અને પોતાનું ટ્રેક્ટરનું પણ સર્વિસ કરાવી. ખેડૂતોએ મોટી સંખ્યામાં સર્વિસ કેમ્પનો લાભ લઈને આનંદ અનુભવ્યો હતો, જેથી જ કંપનીનો નારો સ્વસ્થ ચાલક સ્વસ્થ ટ્રેક્ટર સાર્થક નીકળ્યો હતો.
હું રમેશ ઠાકોર બોલું છું, શેરીસા ગામમાં. અહીંયા અમારા નજીકમાં પાવર સ્ટ્રક્ચર યશભાઈનો, એમાંથી કેમ્પ રાખેલો છે. તેમાંથી કેમ્પની અંદરમાં ઓઇલ સર્વિસ બધી રીતનો કેમ્પ રાખેલો છે. બધા ઘણા લોકો ટ્રેક્ટરો લઈને આવ્યા છે. હું ખેડૂત જ છું અને ઘણા લોકો ટ્રેક્ટરો લઈને આવ્યા છે. તે કેમ્પની અંદરમાં બધી રીતની સગવડના સુવિધાઓ સારી મળે છે અને કોઈ બી તકલીફ હોય કોઈ બીના ટ્રેક્ટરની અંદર તો યશભાઈ ટ્રેક્ટરનો પ્રોબ્લેમ સોલ્વ કરી આપે છે.
આજે હું આ શોરૂમમાં આવ્યો છું, સભા ભરી છે. શોરૂમમાં ટ્રેક્ટર શ્રીરામમાં લીધેલું છે. અમે ખેડૂત છીએ, અમે સર્વિસ કરવા આવેલા છીએ, બરાબર. એના લીધે.
કિસાન. હું Yash Barot, Shriram tractor Escort power track authorise dealer, Sherisa ગામ. અમારો શોરૂમ કલોલ ખાતર રોડ ઉપર શેરીસા ગામમાં સ્થિત છે. અમે એસ્કોટ કુબોટા કંપની અને શ્રીરામ ટ્રેક્ટરે બે જણાએ ભેગા થઈને અત્યારે એક ફ્રી સર્વિસ, ટ્રેક્ટરનો સર્વિસ કેમ્પ અને ખેડૂત મિત્રો માટે ફ્રી હેલ્થ ચેકઅપ રાખેલું છે. નિષ્ણાત ડૉક્ટરો દ્વારા હેલ્થ ચેકઅપ થશે. કંપનીનો અત્યારે મોટો છે કે સ્વસ્થ ચાલક સ્વસ્થ ટ્રેક્ટર. ખેડૂતની પણ સારવાર થાય, એની અંદર હેલ્થ ચેકઅપ થાય અને ટ્રેક્ટરનું પણ એની અંદર ચેકઅપ થાય. અત્યારે આગામી વરસાદની સિઝનની પહેલાં ખેડૂતોને વાવણીની સિઝન ચાલુ થઈ છે, એના માટે એમને કોઈપણ જાતનું ટ્રેક્ટરની અંદર કોઈ પણ નાનો મોટો ફોલ્ટ હોય, સર્વિસ હોય કે બે મોટું કામ હોય, એના માટે અત્યારે અમે આ બધું રાખેલું છે. સસ્તા વ્યાજ દર ઉપર રિઝનેબલ ભાવ ઉપર અમે સર્વિસ કરીશું અને ફ્રી હેલ્થ ચેકઅપ રાખેલું છે. એના માટે કંપનીમાંથી બધા એક્સપર્ટ્સ બોલાયેલા છે અને ઘણો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. સમસ્ત કલોલ તાલુકાના મોટાભાગના ખેડૂતો અહીંયા અમારા જોડે જોડાયેલા છે. ખેડૂત મિત્રોને એના માટે કંઈ પણ જાતનું હશે એને બધું આજે નિવારણ કરી આપવામાં આવશે. અને બીજું રહી વાત, એની અંદર અધર કંપનીમાંથી પણ માણસો જે નિષ્ણાંત છે, ડૉક્ટર્સ છે, બધા આવેલા છે. ખેડૂત મિત્રો માટે સ્પેશિયલ આયોજન છે. જમવાનું ને બધું જ અહીંયા અમારા તરફથી છે આજે.